હમણાં થોડાક દી પહેલાં આપણે એક વિડીયો મૂક્યો હતો, એમાં ભાઈ આપણને કરણી સેનાની ધમકી આપતા હતા અને એ વિડીયો મૂક્યા પછી બીજા દિવસે જ ભાઈ પાછો આપણને ફોન કર્યો હતો અને એનો વિડીયો પણ આપણે રેકોર્ડિંગ સાથે મૂકેલો. હવે એ ભાઈના પાછા ફોન આવ્યા છે, રેકોર્ડિંગ મૂકું છું. એટલે એણે મને એવું કીધું કે ભાઈ, હું તમારા સમાજ વિશે નથી બોલ્યો, તમને કાંઈ નથી કીધું અને તમે સાચા છો. બીજું એણે એવું કીધું કે ભાઈ, એમને એક બે દરબારોએ કીધું કે ભાઈ, તું એને રહેવા દે, એ વ્યક્તિ કોણ છે તું નથી ઓળખતો વગેરે વગેરે, અને તમે મારા વિડીયો કે કાઢી નાખો. આપણે વિડીયો કાઢી નાખવાની હાઈ પાડી, પણ એને એવું આપણે કીધું કે ભાઈ, હું અત્યારે જે વાત કરી રહ્યો છું એ વિડીયો મૂકું છું અને લોકોને કહું છું કે ભાઈ, હવે આ ભાઈને હેરાન ન કરતા, એ ભાઈ માફી માંગી લીધી છે અને પછી બે વિડીયો આપણે કાઢી નાખીએ. તો કેમ ખબર હવે એ ભાઈને હું તકલીફ થઈ તો અચાનક વળી પાછો ફોન કરીને એવું કીધું કે ભાઈ, હું ક્યાં માફી માંગુ છું, હું તો ખાલી એટલું કહું છું કે મને મારી ભૂલનો અહેસાસ છે, બાકી હું માફી નથી માંગતો. એટલે આપણે એને કીધું કે ભાઈ, તો માફી નથી માંગતા તો વિડીયો નીકળશે નહીં. સમાજનો પણ ખૂબ ખૂબ આભાર કે હું કોઈ પણ વિડીયો ઓડિયો મૂકું છું તો તમે એ લોકોને પૂરો સબક શીખવાડો છો, જેથી કરીને એ માફી માંગી લે છે અને આવું કૃત્ય કરતાં પણ હજાર વાર વિચારશે. તમામનો ખૂબ ખૂબ આભાર. ઓડિયો મૂકું છું, શાંતિથી સાંભળજો અને યોગ્ય નિર્ણય લેજો.
હાલો વસંતભાઈ, જય માતાજી.
જય માતાજી. કોણ?
હવે તમને કોઈ દી, હવે તમે હું ઓલો તે દી તમે રેકોર્ડિંગ કર્યું હતું ને, હવે તમને ફોન આવે છે?
ના ના, હવે તો મને ફોન તો કોઈને આવતો નથી.
એટલે હવે ના ના, એટલે આમાં શું છે ખબર છે, હવે હું સમજી ગયો છું. હવે તમને ફોન આવે ને તે દી મને કહેજો, બાકી બે વિડીયો ડિલીટ કરી નાખો ભલે.
તમને મેં કેટલી વાર ના પાડી ભાઈ?
હા, એ તો મને ખબર છે, હવે મારી ભૂલ મને સમજાય છે. હવે તમને કાંઈ ના કહું બસ. હવે એટલે મને શું અમાર બે વાર દરબાર મને તકડ્યો, મને કે વસંતભાઈ નું તું નામ ના લેજે, વસંતભાઈ હજી તું ઓળખો છો એમ કીધું તું.
બહુ સારું. ના, પણ મેં તો તમને પેલા સમજાવ્યા હતા, પણ તમે
ના ના, હા ના, એ તો તમે સાચા છો, એ તો મને ખબર છે.
કારણ વગરની તમે ઉડતી લીધી મારા ભાઈ, નકર બરોબર.
હા, એ એમ નહીં ભાઈ, એમ નહીં ભાઈ, મારી વાત સાંભળો. બે એવા કે બધા તો એવા ના હોય ને.
એ બધાએ તો આપણે બધાને કીધું નતું ને,
હા, એ સાચી વાત.
આપણે એક જે કરે છે એના વિશે જ વાત થઈ હતી, પણ તમે સમજે જ નહીં.
બાકી હા, એ સાચી વાત.
મેં તમને બહુ સમજાવ્યા,
હા, તે દી પીવાઈ ગયો છે એટલે.
પણ ન પીવાય ભાઈ દારૂ, આપણને પીજે એટલું બધું પીવું શું કામ જોઈએ મારા વાલા.
હા ભાઈ, એટલે હવે મૂકી દીધો છે, હવે મૂકી દીધો છે, હવે નથી પીતો.
એ સારું કર્યું મૂકી દીધો તો લ્યો.
બાકી વિડીયો બે ડિલીટ કરી નાખજો ભલે.
એ ભલે હો ભાઈ,
બાકી તમને જિંદગીમાં ફોન આવશે નહીં, 2025 સુધી નહીં આવે.
વાંધો નહીં.
ભલે.
હાલો વસંતભાઈ, જય માતાજી.
જય માતાજી.
અરે યાર, હવે હું તો તમને કઈ ફોન તો કરતો નહીં, તમારા વાળા યાર મારા વાંહે પડ્યા છે. હવે આમાં શું કેમ નીકળું મારે લ્યો. <laughs>
ભાઈ
હા, એ તો મને ખબર છે, મારો મને ગલતીનો અહેસાસ છે, પણ હવે હું ના કહું બસ.
પણ ભાઈ હું મને તો સાંભળો, તમારે જ બોલવું છે.
આને જે દી તમને કહું ને તે દી મારી ફરિયાદ કરાવજો બસ અમરેલીમાં.
ના ના, મારે નથી ફરિયાદ કરવી.
બાકી હવે તમારા સમાજ વિશે હું કાંઈ બોલતો નથી ને તમને કાંઈ નથી કહેતો.
પણ હું તમને એમ કહું, તમે મને કાલ ફોન કર્યો હતો ને, પછી મેં તમને પાછો ફોન કર્યો, તમે ફોન સ્વિચ ઓફ કરી દીધો.
હવે હા, એ સાચી વાત.
મેં તમને ફોન એટલા માટે પાછો કર્યો હતો.
ના ના, હવે હું તમને કાંઈ ના કહું બસ. હવે આપણે ગલતીનો અહેસાસ થાય છે એટલે હવે હું તમને કાંઈ ના, જે દી કહું તે દી અમરેલી મારા વિરુદ્ધ ફરિયાદ કરી દેજો બસ. હું તે દી જેલમાં સોકેથી પુરાઈ જઈશ.
પણ હું તમને શું કહું છું કે તમે મને કાલ ફોન કર્યો ને મેં તમને પાછો રિપ્લાય ફોન કર્યો, પણ તમારો ફોન સ્વિચ ઓફ હતો.
શું? હા હા.
મારે તમને એ પૂછવું હતું.
ના ના, હવે તમને કાંઈ ના કહું બસ.
એટલે પણ મારી વાત તો સાંભળો, હું કેમ વચમાં ધબધાવો છો?
શું શું?
મારે તમને એ પૂછવું હતું, તમે ફોન મૂકતા મૂકતા મને એવું કીધું હતું ને કે હવે ફોન નહીં આવે 2025 સુધી, એટલે મેં તમને પાછ
હવે હા, પણ આ તમારો વાળા, અરે ભાઈ તમારા વાળા મારું લોહી પી ગયા એટલે કર્યો.
પણ મેં તમને એ પૂછવા જ ફોન કર્યો હતો કે 2025 સુધી હું કામ, 25 પછી પાછો આવશે?
ના ના ના,
એટલે મેં 2025 પછી પાછો તમે ફોન કરવાનો.
અરે આમાં શું છે ખબર છે? તમારો ને દલિત, અમારો દરબાર નો ને તમારા દલિત નો ઘર જેવો સમય. તમારા જે મહેશ્વરી હતા ને, મહેશ્વરી આવે ને તમારા, અને અમારા જયારે યુદ્ધમાં જતા ને ત્યારે મહેશ્વરી તમારા અમને ટીલો કરતા હોય.
હા હા.
તમને સાંભળ, તમારા બાપ દાદા ને કદાચ ખબર હશે.
એટલે ત્યાં એ તો એમને આ તમે મને ઓલો ફોન કર્યો ત્યારે તમને નથી ખબર?
હા, એ તો ભાઈ એ તો ત્યારે હું પી ગયો તો જરાક.
બરાબર, એટલે ત્યારે ભૂલાઈ ગયું.
હા, બાકી તમારા જે મહેશ્વરી હતા ને એ અમારા બાપ દાદા વખતની વાત છે, તો અમને ટીલો કરતા.
હા,
એટલે હવે શું છે, હું કાંઈ નહીં કહું, જેથી કહું તેથી અમરેલી મારી ફરિયાદ લખાઈ નાખજો બસ.
વાંધો નહીં, એ બે વિડીયો ડિલીટ કરી નાખું છું.
હા હા, તો તમારા જેવે કે ભગવાન ની બસ, ભગવાન તમને, ના ના, ભગવાન તમને 100 વર્ષ ના કરે.
અને આ એક વિડીયો સાંભળો, મારી વાત સાંભળો. ના ના, ભગવાન ભલે મને 100 વર્ષ ના કરે, એનો કઈ વાંધો નથી. પણ એ બે વિડીયો હું કાઢી અને આ વિડીયો મૂકું છું કે ભાઈ ભાઈએ માફી માંગી છે અને હવે એને કોઈ હેરાન ન કરતા, બરાબર?
<laughs> હા હા, માફી, હા હા, ભલે ભલે.
એ સારું.
માફી નું ના કહેતા, એટલે માફી મેં તમારી ક્યાં માંગી, ખાલી એમ કીધું હેરાન ના કરે, આપણી ગલતી નો અહેસાસ છે, બાકી માફી મેં ક્યાં તમારી માંગી?
માફી ન માંગી વિડીયો ડિલીટ નહીં થાય ભાઈ.
હે,
માફી ન માંગીને વિડીયો ડિલીટ થાય નહીં.
પણ માફી ક્યાં મેં તમારે માંગી, ખાલી એટલું કીધું ગલતી નો અહેસાસ છે એમ કીધું.
તમને ગલતીનો અહેસાસ છે, પણ અમારી ગલતીનો જે માફી માંગે એને જ વિડીયો ડિલીટ થાય.
ના ભાઈ યાર, માફી આ તો તમે બેન દીકરી વિશે બોલ્યા હતા મારા ભાઈ તમને મારે.
તો પછી જય માતાજી ભાઈ. એ માતાજી જાજુ દે હો. નિરાતે ફોન કરજો સવારે, અત્યારે ન કરતા 11 વાગ્યા હો.
ભલે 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 ભલે.